Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદથી કપાસ તથા રવિ પાક રાયડાને ભારે નુકસાન પહોંચ્યું છે. મહેસાણા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. સતત પડેલા વરસાદી પવનો અને ભેજને કારણે કપાસનો પાક બગડી ગયો છે, જ્યારે તોડણી માટે તૈયાર કપાસ જમીન પર પડી જતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. તે જ સાથે રવિ પાક રાયડાને પણ વરસાદનો ગંભીર પ્રભાવ જોવા મળી રહ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા રાયડાનું બીજ સડવા લાગ્યું છે અને કેટલાક વિસ્તારોમાં બીજ પર માટી ચડી જવાથી અંકુરણ પર પણ અસર થઈ રહી છે, જેના કારણે પાક પીળો પડી રહ્યો છે અને ઉપજ ઘટવાની શક્યતા વધી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે હજુ સુધી માર્કેટમાં કપાસના ભાવ ઓછા છે. હવે વરસાદના કારણે પાક પણ બગડ્યો છે. અમારું મોટું નુકસાન થયું છે. કૃષિ વિભાગે વરસાદગ્રસ્ત વિસ્તારોમાં પાકના નુકસાનનું સર્વેક્ષણ શરૂ કરવાની તૈયારી કરી છે, જેથી અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મળી રહે. જયકિશન પટેલ, મહેસાણા.